નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, આ ખેડૂત પુત્ર ગુજરાતીમાં હું સાગર રાસડીયા આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જ આપણું જગત છે, એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે લાવતા રહીએ છીએ. ત્યારે આજે વાત કરવાની છે એક એવા જબરદસ્ત ઓર્ગેનિક ખાતર વિશે કે જે ખાતર વાપરવાથી તમે રાસાયણિક જે ખાતર આવે છે ડીએપી, યુરિયા, એ ખાતરને તમે ભૂલી જશો. તો એવું એક ઓર્ગેનિક ખાતર, જૈવિક ખાતર આપણી સામે આવ્યું છે, જેનું નામ છે વિશ્વના ઓર્ગેનિક ખાતર. ખેડૂત મિત્રો, આ ખાતર કેમાંથી બનેલું છે, આ ખાતરના ફાયદા શું છે, એક વીઘામાં કેટલું આ ખાતર આપણે આપવું જોઈએ અને એવું તે શું છે આ ખાતરમાં કે જેના થકી તમે ઓર્ગેનિક ખાતર વાપરવાથી રાસાયણિક ખાતરને ભૂલી જશો અને એવું જબરદસ્ત ઉત્પાદન મળશે કે એની કોઈ પણ સીમા નહીં હોય. તો એવું આ ખાતર સામે આવ્યું છે જે બધા ખેડૂત મિત્રોને પરવડે એવું ખાતર છે. તો વિશ્વના ઓર્ગેનિક ખાતરની આપણે આજે વાત કરીએ તો આ ચેનલ ઉપર તમે બિલકુલ નવા હો તો નીચેનું જે લાલ કલરનું બટન છે એને દબાવીને આ ચેનલને તમે જલ્દીથી સબસ્ક્રાઈબ કરો અને અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને તમે જલ્દીથી શેર કરો, જેથી કરીને એ પણ સારી એવી માહિતી આપણી સાથે હરમેશને માટે મેળવી શકે. વાલા ખેડૂત મિત્રો, વિશ્વના ઓર્ગેનિક જૈવિક ખાતર જે ખાતરની આપણે વાત કરવાની છે, કેમ કે ખેડૂત મિત્રો આજ નહીં તો કાલે આપણે ઓર્ગેનિક ખેતી ઉપર આવવું જ જોઈશે. કેમ કે પેસ્ટિસાઇડ અને રાસાયણિક દવાઓના કારણે જે અત્યારે રોગો વધી રહ્યા છે, જે નુકસાન થઈ રહ્યું છે, એ નુકસાન બંધ કરવા માટે અને ખેતીને સજીવન પાછી કરવા માટે, ખેતીને ફળદ્રુપ બનાવવા માટે ઓર્ગેનિક ખેતી ઉપર આપણે આજ નહીં તો કાલે આવવું પડશે. તો ઓર્ગેનિક ખાતરની એવી આપણે જબરદસ્ત વાત કરવાની છે, જેનું નામ છે વિશ્વના ઓર્ગેનિક ખાતર. તો ખેડૂત મિત્રો, આ ખાતરની કંપનીની બનાવટની જો વાત કરીએ તો બાયો એનેરીચ Organic Fertilizer નામની જે કંપની છે એ આ પ્રકારના ખાતર બનાવી રહી છે. વિશ્વના ઓર્ગેનિક ખાતરની બનાવટની ખેડૂત મિત્રો વાત કરીએ કે એ ખાતર કેમાંથી બનેલું છે, તો ગાયનું છાણ, મળમૂત્ર, મરઘાની ચરક, દિવેલાનો લીમડો, પીલુડી કરંજ મહુડો અને કાજુના ખોળો તથા સૂક્ષ્મ જીવાણુઓ દ્વારા પદ્ધતિસર ડીકમ્પોઝ કરીને આ ખાતરને બનાવવામાં ખેડૂત મિત્રો આવેલું છે. હવે આ ખાતરના ફાયદાની વાત કરીએ, કેમ કે અનેક આ ખાતરના ફાયદા છે. તો ફાયદાની ખેડૂત મિત્રો આપણે વાત કરીએ, જમીનની અંદર જે પીએચ લેવલ હોય એને ફળદ્રુપ કરે છે, આપણી જમીનમાં રહેલા બેક્ટેરિયાને ભોજન પૂરું પાડે છે, આપણી જમીનને છિદ્રાળુ પારોસિટીવાળી બનાવે છે એટલે કે ફળદ્રુપ બનાવે છે, આપણી જમીનમાં વિપરેલ પેસ્ટિસાઇડ દવાને અને રાસાયણિક ખાતરને ભવ્ય અને લભ્ય સ્વરૂપમાં બનાવે છે. જમીનની ફળદ્રુપતા વધારે છે. ખેતરમાં રહેલા પાકની રોગ પ્રતિકારક શક્તિમાં ખૂબ વધારો કરે છે. ખેતરમાં જે ક્ષારનું પ્રમાણ હોય, જેના કારણે ઘણા બધા ખેડૂત મિત્રોને પ્રશ્ન આવતા હોય કે જમીન કડક બની જાય છે, એ જમીનને પોચી બનાવે છે. ખેતરમાં રહેલા નેમાટોડના નાશ કરે છે, એટલા માટે જમીનમાં આપણે જે ખર્ચો થાય છે એ પણ ઘટે છે. જમીનની ભૌતિક, રાસાયણિક અને જૈવિક પદ્ધતિને સુધારે છે. પાકની સામે રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે એ રોગ પ્રતિકારક શક્તિ વધારે છે અને પાકની ગુણવત્તામાં વધારે છે. હવે ખેડૂત મિત્રો, પાકમાં જે આપણે ચમક ના આવતી હોય, જે ફૂગનાશકના રોગો હોય, પાક બ્લેક થઈ જતો હોય, કાળો થઈ જતો હોય, એની સામે આ ખાતર ખૂબ સારું એવું રક્ષણ આપે છે. ખેડૂત મિત્રો, આ ખાતરને કયા પાકમાં ઉપયોગ કરી શકાય? તો કપાસ, મગફળી, સોયાબીન, કઠોળના પાકો ગણીએ, મકાઈ, જાર જેવા અન્ય પાકોમાં, ત્યારબાદ આપણે ખેડૂત મિત્રો બાગાયતી પાકોમાં, ફળ ફૂલના પાકોમાં, શાકભાજીના પાકોમાં, શેરડીના પાકોમાં આ ખાતરને આસાનીથી ઉપયોગ કરી શકાય છે. ખેડૂત મિત્રો, આ ખાતરને ઉપયોગ કર્યા બાદ 15 દિવસ પછી જ આપણને રિઝલ્ટ જોવા મળે છે. આપણે અત્યારે પહેલી વખત કોઈ પણ ખાતરમાં મિક્સ કરીને અથવા તો એમનેમ આ ખાતરનો ઉપયોગ કરી શકીએ છીએ. ખેડૂત મિત્રો, આ ખાતરની કિંમતની જો વાત કરીએ તો આસાનીથી 300 રૂપિયા આજુબાજુની એક બેગ 25 કિલોની આપણને મળે છે. તો એક વીઘામાં 3થી 4 બેગ આપણે આને આસાનીથી વાપરી શકીએ છીએ અને સારી રીતે આપણે ઉત્પાદન ખેડૂત મિત્રો મેળવી શકીએ છીએ. એવું નથી કે આ ખાતરનું આપણે પૂરેપૂરી જમીનમાં ઉપયોગ કરવો, પૂરેપૂરા વીઘામાં ઉપયોગ કરવો. ખેડૂત મિત્રો, આ ખાતરને માત્ર આપણે 2થી 3 વીઘામાં જો ઉપયોગ કરીએ અને આપણે રિઝલ્ટ એનું જોઈએ તો જ આપણને ખ્યાલ આવશે કે આ ખાતર કેટલું મજબૂત છે, કેટલું ગુણવત્તાવાળું છે અને ખરેખર ઓર્ગેનિક ખાતરથી એ 3 વીઘામાં ફેરફાર જોવા મળે છે કે નહીં. તો ખેડૂત મિત્રો, એ જ રીતે આપણે જે ડીએપી યુરિયાની જે બેગો વાપરીએ છીએ એમાં જે 1200 રૂપિયા 1600 રૂપિયાની બેગ લઈએ છીએ એના કરતાં એક વીઘામાં આ ખાતર આપણે વાપરવું ખૂબ હિતાવહ છે. 25 કિલોની બેગ આવે છે, માત્ર 300 રૂપિયામાં તમને આવે છે. અને કોઈ પણ ગુજરાત રાજ્યના ખેડૂત મિત્રો આ ખાતર મંગાવવા માંગતા હોય તો નીચે જે નંબર જાય છે 81560 59570, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને અમારી ટીમનો તમે ડાયરેક્ટ સંપર્ક કરી શકો છો અને ખાતરનો ઓર્ડર તમે દઈ શકો છો. કોઈ પણ જિલ્લો અને કોઈ પણ વિસ્તાર હશે ત્યાં ખાતરને ટ્રાન્સપોર્ટેશન દ્વારા પણ ઉપલબ્ધ એટલે કે પહોંચાડવામાં આવશે, તો તમે પણ ડાયરેક્ટ કોન્ટેક્ટ કરીને આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને ખાતરને મંગાવી શકો છો અને ખાતર લઈ શકો છો. 300 રૂપિયા આજુબાજુ તમારે ડિલિવરી ચાર્જ, ટ્રાન્સપોર્ટેશન ખર્ચો અને ખાતરની બેગ આસાનીથી તમને મળી રહેશે. તો વિશ્વના ઓર્ગેનિક જૈવિક ખાતરને તમે ખેડૂત મિત્રો અપનાવો. એવું નથી કે બધી જમીનમાં અપનાવવું, માત્ર 2 વીઘામાં આપણે અપનાવીએ અને એનું રિઝલ્ટ જોઈએ, જેથી કરીને આપણે ઓર્ગેનિક ખેતીમાં ખૂબ સારી રીતે આગળ વધી શકીએ. જોતા રહો Khedutputra Gujarati, હંમેશા ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.